ચોરને ભગવાનનો પણ નથી રહ્યો ડર. પૌરાણિક પલસાણા ગંગાજી મંદિરે થઈ ચોરી. કટર વડે દાનપેટી તોડી રોકડ રકમ અને શિવજીનો નાગ તેમજ છત્તરની ચોરી કરી ચોર પલાયન. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા ગામે સદીઓ જૂના પૌરાણિક અને રામ સીતાના પગલાં ધરાવતા આસ્થાના પ્રતીક એવા રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શિવરાત્રિએ ભવ્ય મેળો યોજાય છે. જે મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટી એવા રમેશગીરી અમૃતગીરી ગૌસ્વામી રહે પારડી પલસાણા દેસાઈ ફળિયાનાઓ ગત તારીખ 31 જુલાઈના બુધવારના રોજ સાંજે નિયમ મુજબ પૂજા આરતી કરી 7એક વાગે મંદિર બંધ કરી ઘરે ગયા હતા. ત્યારે રાતે 12થી 12:45 વાગ્યાની આસપાસ ચોરે આ મંદિરને નિશાન બનાવ્યું હતું અને મંદિરના ત્રણ દરવાજા પૈકી એક દરવાજાનું તાળું તોડી અંદર ઘૂસેલા ચોરે મંદિરના રંગમંડપના ભાગે રાખેલા લોખંડની બે દાનપેટી કટર વડે કાપી દાનની અંદાજે રોકડ રૂપિયા 15,000 તેમજ ગર્ભગૃહમાં મહાદેવજી પાસેનો પિત્તળનો નાગ કિંમત રૂપિયા 5,000, પિત્તળનું છત્તર કિંમત રૂપિયા 5,000 મળી કુલ્લે રૂપિયા 25,000ના મત્તાની ચોર ચોરી કરી ભાગી છૂટ્યો હતો. આજે સવારે બુધવારના રાબેતા મુજબ પૂજારી રમેશગીરી આવતા તેમને ચોરી થયાનું જણાતા તેઓએ આ અંગે પારડી પોલીસને જાણ કરી હતી, જેને પગલે પારડી પીઆઈ સહિતનો કાફલો દોડી આવ્યો હતો અને મંદિરમાં લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી ચોરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચોરી કરવા ચોર કટર મશીન અને વાયર સાથે લાવ્યો હતો, જે મંદિરમાં લાગેલા સીસીટીવીમાં ચોર કેદ થવા પામ્યો છે, જેમાં એક ચોર રાત્રે આવે છે અને સાથે તે થેલામાં કટર મશીન અને વાયર લાવ્યો હોવાનું દેખાઈ આવે છે. જે મશીન થેલામાંથી બહાર કાઢી બોર્ડ સુધી વાયર લંબાવી કટર મશીન ચાલુ કરી દાનપેટી કાપતો હોવાનું કેદ થયું છે. જે જોતા આ ચોર મંદિરમાં દર્શન બહાને આવી રેકી કરી હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે.
મારું નામ છે રમેશગીરી અમરતગીરી ગોસ્વામી. હું શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટનો ટ્રસ્ટી પૂજારી છું. છેલ્લા 6-7 પેઢીથી અમે અહીં મહાદેવની પૂજારી તરીકે સેવા બજાવતા આવેલા છે. અમારો રૂટીન નિયમ છે કે રોજ સવારે 6થી 6:15ના ગાળામાં મંદિરે પહોંચવાનું, ત્યાર પછીથી ભગવાનની સેવા પૂજા કરીને 12-1 વાગ્યા લગી જરૂરિયાત મુજબ ભક્તોને રોકાવાનું, ત્યાર પછીથી મેં ઘરે જવાનું, જમવાનું અને સાંજે 5:45ની આજુબાજુ આવવાનું. ત્યાર પછીથી ભગવાનની સેવા, સાફ સફાઈ કરવાની, સેવા પૂજા કરવાની અને ત્યાર પછી 6:30 આરતી કરી ભગવાનને પૂજા વિધિ પતાવીને લગભગ 7, 7:15 પાછું ઘરે જવાનું. એ જ રીતે પાછું બીજે દિવસે સવારે 6 વાગે આવવાનું. એવી રીતે રોજ થતું હોય છે. તો આજે સવારે હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે 6, 6:15એ, ત્યારે મંદિરનો મેઇન દરવાજો ખોલી ભક્તો માટે ખુલ્લો રાખી મેં મંદિરથી ઉત્તર બાજુનો જે દરવાજો છે તે ખોલવા ગયો એટલે એનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું અને અડાગરો ઉપર હતો. એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપી નાખેલું હતા પતરા, એવી હાલતમાં જોવામાં આવ્યું. અને એમાં જે કાંઈ બી રકમ હશે તેની તે ચોર લોકો ઉઠાવી ગયા અંદરથી. અને એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત કરી. ત્યાર પછીથી પારડી પોલીસ તરફથી બી 2-3 પોલીસવાળા ભાઈઓ આવેલા અને જે તે તપાસ કરેલી, ઇન્ક્વાયરી કરી અને પાછો પોલીસ સ્ટેશનમાં બોલાવેલો. ઓફિશિયલી એના માટે અરજી લખાવી. હવે એમાં આગળનો એવો રેશિયો છે ઘણા વર્ષનો કે 15-20 હજાર, 25,000 રૂપિયા લમસમ નીકળે છે. કોઈ વખત વધારે બી નીકળે, કોઈ વખત ઓછા બી નીકળે, એવી શક્યતા હોય. આ રીતનું આપણે માનવું પડે.